નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. MadhyaPradesh Police તથા ફ્લાઇંગ સ્ક્વોડ અને SST ટીમે મોટી કાર્યવાહી કરી છે. પોલીસે લક્ઝરી બસમાંથી અધધધ રૂપિયા ભરેલી બેગ ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. દાહોદને અડીને આવેલા મધ્યપ્રદેશની પિટોલ બોર્ડર પર પોલીસ તથા ફ્લાઇંગ સ્ક્વોડ અને SST team ચેકિંગમાં હતી, ત્યારે પિટોલ બોર્ડર ઉપર ખાનગી ટ્રાવેલ્સની લક્ઝરી બસ ઇન્દોરથી રાજકોટ જતી હતી. તે દરમિયાન પોલીસે બસમાં ચેકિંગ કરતા 1 કરોડથી વધુની કેશ અને 22 કિલો ચાંદી ભરેલી બેગ ઝડપાઈ હતી. પોલીસે ટ્રાવેલ્સમાં રહેલ પેસેન્જરોને પૂછતા તમામે બેગ પોતાની હોવાનું નકાર્યું હતું. ખાનગી ટ્રાવેલ્સની બસમાં આટલી મોટી રકમ અને ચાંદી બિનવારસી મળી આવતા તેની ઉપર સવાલો ઉઠ્યા હતા. ત્યારે ઇન્દોરથી રાજકોટ ચાંદી અને રોકડ કોણે પહોંચાડવાના હતા તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે. Report, Nation Plus News, Madhya Pradesh.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.